હારીજ જલારામ મંદિર ખાતે યોજાયો શ્રી વઢિયાર વંદના સ્નેહ મિલન સમારોહ. સમાજ ભેગો થવો ખૂબ જ સારી બાબત છે, પણ ભેગા થઈને ભેગા રહેવું તે આજની તાતી જરૂરી છે. જાનકીદાસ બાપુ. આરોગ્ય અને શિક્ષણને પ્રાધાન્ય આપી સમાજને ઉન્નતિ તરફ લઈ જવાશે. પ્રમુખ. હારીજ જલારામ મંદિર ખાતે રવિવારના રોજ વઢિયાર પંથકના એકસો પંચ્યાસીથી વધુ ગામોના લોહાણા પરિવાર કે જે હાલ સમગ્ર દેશમાં જુદા જુદા શહેરોમાં સ્થાયી થયા છે, તેવા સમગ્ર વઢિયારી લોહાણા પરિવાર પોતાની સંસ્કૃતિ, વતનની વાતોને તરોતાજા કરવા માટે વઢિયારી વંદના સાથે સ્નેહમિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હારીજ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા જાનકીદાસ બાપુએ પોતાના આશીર્વાદ પાઠવતા જણાવ્યું હતું કે સમાજ ભેગો થવો એ સારી બાબત છે, પણ ભેગા થયા પછી સમાજે ભેગા રહેવું ખૂબ જ જરૂરી જણાવી વઢિયાર વંદના સાથે આયોજિત સ્નેહ મિલન સમારોહના આયોજનની શુભેચ્છાઓ સાથે આશીર્વાદ પાઠવ્યા હતા. હારીજ ખાતે આયોજિત વઢિયાર વંદના સ્નેહ મિલન સમારંભમાં ઉપસ્થિત રહેલા પ્રમુખ હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે સમાજને ઉન્નતિ તરફ લઈ જવા આરોગ્ય અને શિક્ષણને પ્રાધાન્ય આપવું પડશે તો જ સમાજ પ્રગતિ કરશે તેમ જણાવી આગામી સમયમાં આ બાબતને સૌને સહયોગ આપવા અપીલ કરી હતી. આ વઢિયાર વંદના સ્નેહ મિલન પ્રસંગે દીકરી વાલનો દરિયો, વઢિયાર સમાજના ક્લાસ વન અને ક્લાસ ટુનું સન્માન, જુદા જુદા ક્ષેત્રમાં પ્રગતિ કરેલ સમાજના મહાનુભાવોનું સન્માન તેમજ વઢિયાર સમાજ માટે છેલ્લા પચાસ વર્ષમાં જેમનું વિશિષ્ટ પ્રદાન રહ્યું છે તેવા મરણોત્તર વઢિયારી મહાનુભાવોને સન્માન સહિત વઢિયારની બહેનો માટે પરંપરાગત લગ્ન ગીત સ્પર્ધા, બ્લડ ડોનેશન કેમ્પ, અંગદાન સંકલ્પ પત્ર સહિતનું સુંદર આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં માટે છેલ્લા આઠ મહિનાથી સંસ્થાના મહામંત્રી ડૉક્ટર રમેશભાઈ હાલાણી તેમજ કાર્યક્રમના સંયોજક ડૉક્ટર સંજયભાઈ જે ઠક્કર સહિત સંસ્થાના પ્રમુખ હિતેશભાઈ ઠક્કર સહિત ટીમની મહેનત રંગ લાવતા કાર્યક્રમ સુંદર અને સફળ રહેવા પામ્યો હતો. બસો વર્ષથી જૂના મહાજન સંગઠન દ્વારા કરવામાં આવેલ આ પ્રયાસમાં લગભગ છસો જેટલા વઢિયારમાંથી અને અઢારસોથી બે હજાર લોકો દૂર દૂરથી ઉપસ્થિત રહી વઢિયારી વિરાસત અને તેમની સંસ્કૃતિ, ઇતિહાસને નવી પેઢી સમક્ષ ઉજાગર કરી. આગામી સમયમાં મહાજન સમાજના નેતૃત્વ હેઠળ કરવામાં આવનાર વિવિધ પ્રવૃત્તિઓ બાબતે વિચારોનું આદાન પ્રદાન કરી એકસો પંચ્યાસીથી વધુ વઢિયાર ગામના લોકો ફરી એકવાર માદરે વતન વઢિયારમાં એકત્રિત થયા હોવાનો આનંદ વ્યક્ત કર્યા હોવાનું વઢિયાર વંદના સ્નેહ મિલન સમારોહનું આયોજનના પ્રમુખ હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં રઘુવંશી લોહાણા સમાજના તમામ મહાજનોએ, પ્રમુખ અને હોદ્દેદારો, સમાજના અગ્રણીઓ અને સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે બ્લડ ડોનેશન કેમ્પ સાથે ગીત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના વરિષ્ઠ લોકોનું સન્માન, અધિકારીઓનું સન્માન, સમાજનું સારી કામગીરી કરનારનું સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતભરમાંથી લોહાણા સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ Satyam express, બનાસકાંઠા.